રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આજના દૈનિક રાશિફળમાં BhaviDarshan યુટ્યુબ ચેનલમાં આપ સૌનું દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું મુકુંદ જોશી. આજે શનિવાર પાંચ જુલાઈ બે હજાર પચીસના રોજ આપના માટે ગ્રહોની ચાલ અને નક્ષત્રના પ્રભાવ અનુસાર આપનું દૈનિક રાશિફળ લઈને આવ્યો છું. ચાલો જાણીએ કે આજનો દિવસ આપના માટે કેવો રહેશે અને કયા રાશિના જાતકોને કેવા શુભ અશુભ ફળો પ્રાપ્ત થશે. તો જોઈએ, પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે કાર્યક્ષેત્રમાં ખૂબ જ સકારાત્મક પરિણામો લઈને આવશે. તમે તમારા કાર્યોમાં ઉર્જાવાન અને ઉત્સાહથી ભરપૂર અનુભવશો, જેના કારણે અધૂરા કાર્યો પણ સરળતાથી પૂર્ણ કરી શકશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ તમે આજે સારું અનુભવશો અને તમારી અંદર એક નવી તાજગી અને સ્ફૂર્તિ જોવા મળશે. જો કે ગુસ્સા પર નિયંત્રણ રાખવું અત્યંત આવશ્યક છે. કોઈપણ પ્રકારના ઉશ્કેરાટમાં આવવાને બદલે શાંતિ અને સમજદારીથી નિર્ણય લેવાથી તમે મુશ્કેલી ટાળી શકશો અને તમારા લક્ષ્યો સુધી પહોંચી શકશો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ પરિશ્રમનું પૂરતું ફળ આપનારો સાબિત થશે. તમારી મહેનત અને લગન આજે રંગ લાવશે. વેપાર ધંધા સાથે જોડાયેલા જાતકોને નવો લાભ થવાની પ્રબળ સંભાવના રહેલી છે, જે આર્થિક રીતે ફાયદાકારક સાબિત થશે. ઘરમાં ઉત્સવનું વાતાવરણ જોવા મળશે. કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે અથવા પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. સંતાનો તરફથી પણ શુભ સમાચાર પ્રાપ્ત થશે, જે તમારા મનને આનંદ અને સંતોષ ભરી દેશે. મિથુન રાશિ, ક, છ અને ગ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. તમારી વાણી પર સંયમ રાખવો અને વાતચીતમાં ટૂંકાશ ન લાવવી અત્યંત જરૂરી છે. તમારી વાતચીત શૈલીમાં નરમાશ અને વિનમ્રતા જાળવશો તો સંબંધો સુમેળભર્યા રહેશે. નવા સંબંધો બાંધતી વખતે ધીરજ રાખવી અને ઉતાવળિયો નિર્ણય લેવાનું ટાળવું. આર્થિક બાબતોમાં ખાસ કરીને પૈસાની લેવડ દેવડમાં સાવચેતી રાખવી હિતાવહ છે. કોઈ પણ મોટો નાણાકીય નિર્ણય લેતા પહેલાં બે વાર વિચારવું અને જાણકાર વ્યક્તિની સલાહ લેવી ફાયદાકારક સાબિત થશે. કર્ક રાશિ, ડ તેમજ હ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો કરનારો રહેશે. સમાજમાં અને કાર્યક્ષેત્રમાં તમારી છબી વધુ ઉજ્જવળ બનશે. તમે પરિવાર સાથે આનંદદાયક સમય વિતાવશો, જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. વેપારમાં વૃદ્ધિના યોગ રહેલા છે, જેના કારણે નવા સોદાઓ થઈ શકે છે અથવા વેપારનો વિસ્તાર થઈ શકે છે. ધનલાભની સંભાવના પણ ઊભી થઈ રહી છે, જે તમારી આર્થિક સ્થિતિને વધુ સુદૃઢ બનાવશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
સિંહ રાશિના જાતકો આજે મહત્વપૂર્ણ કાર્યોને આગળ વધાવશે અને તેમાં સફળતા પ્રાપ્ત કરશે. તમારા મિત્રો તરફથી તમને સહાય અને સહયોગ પ્રાપ્ત થશે, જે તમારા કાર્યોને પૂર્ણ કરવામાં મદદરૂપ થશે. જોકે વાહન ચલાવતી વખતે સાવધાની રાખવી ખાસ જરૂરી છે, અત્યંત આવશ્યક છે. આજે રહેણાંક બાબતે મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવી શકે છે, જેમાં કે નવા મકાનની ખરીદી, ભાડા પટ્ટાનો કરાર અથવા ઘરના નવીનકરણનું આયોજન. આ નિર્ણયો લાંબા ગાળે ફાયદાકારક સાબિત થશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પઠ અને હણા. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કાર્યક્ષેત્રમાં પ્રમોશન કે નવી તક લઈને આવી શકે છે. તમારી મહેનત અને નિષ્ઠાનું આજે ફળ મળશે. તમે તમારા જીવનસાથી સાથે પ્રેમભર્યો સમય વિતાવશો, જેનાથી તમારા દાંપત્ય સંબંધો વધુ ગાઢ બનશે. કાયદા કાયદાકીય બાબતોમાં અનુકૂળતા જોવા મળશે. જો કોઈ કાનૂની વિવાદ ચાલી રહ્યો હોય તો આજે તેમાં સકારાત્મક પ્રગતિ થઈ શકે છે. આજે લીધેલા નિર્ણયો તમારા ભવિષ્ય માટે શુભ સાબિત થશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ઉતાર ચઢાવથી ભરેલો રહી શકે છે. આવી પરિસ્થિતિમાં આત્મવિશ્વાસ જાળવી રાખવો એ સૌથી મહત્વપૂર્ણ છે. કોઈ પણ પ્રકારની હતાશા કે નકારાત્મકતાને તમારા પર હાવી થવા ન દેશો. આજે તમને કોઈ જૂના મિત્રનો સંપર્ક થઈ શકે છે, જેથી સાથેની મુલાકાત તમને આનંદ આપશે. ધૈર્ય અને સમજદારીથી કામ લેવાથી તમે કોઈ પણ પડકારનો સામનો કરી શકશો અને દિવસના અંતે સંતોષ અનુભવશો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આર્થિક રીતે આજનો દિવસ ખૂબ જ મજબૂત રહેલો છે. ધન લાભના નવા માર્ગો ખુલી શકે છે અને તમારી આવકમાં વૃદ્ધિ થઈ શકે છે. વિદેશી સંબંધો દ્વારા લાભ થવાની પ્રબળ સંભાવના રહેલી છે, જે વેપાર કે અન્ય ક્ષેત્રોમાં ફાયદાકારક સાબિત થશે. પૌત્ર સંતાનથી આનંદ મળશે. તેમના તરફથી કોઈ શુભ સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. આજે તમારા મનમાં નવા વિચારોનો ઉદય થશે, જે ભવિષ્ય માટે નવી દિશાઓ ખોલી શકે છે. ધનુરાશિ. ધનરાશિના નામાક્ષર છે બ, ધ, ફ તેમજ ઢ. ધનરાશિના જાતકો માટે મહેનતનું સારું પરિણામ મળવાનો દિવસ છે. તમે જે કાર્યોમાં પરિશ્રમ કર્યો છે તેનું ફળ આજે તમને પ્રાપ્ત થશે. યાત્રા શક્ય છે, જે વેપાર સંબંધિત અથવા વ્યક્તિગત હેતુ માટે હોઈ શકે છે. વેપારમાં નફો થશે અને તમારી આવકમાં વધારો થશે. મિત્ર વર્તુળમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારા જ્ઞાન અને અનુભવનો લાભ લેવાનો પ્રયાસ કરશે. આજે તમારામાં ભક્તિભાવ વધશે અને આધ્યાત્મિક કાર્યોમાં રુચિ લેશો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
મકર રાશિના જાતકો, જો પોતાના કામમાં નિષ્ઠા રાખશો તો સફળતા અવશ્ય મળશે. તમારી પ્રતિ પ્રતિબદ્ધતા અને મહેનત આજે રંગ લાવશે. ઘરના વડીલો સાથે સુખદ સમય સંબંધ રહેશે અને તેમનો આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. તમે નવો ઉપાય અજમાવવા ઉત્સુક રહી શકો છો, જે તમારા કાર્યોને વધુ સરળ બનાવશે અથવા નવા માર્ગો ખોલશે. આજે તમે કોઈ પણ પડકારનો સામનો કરવા માટે માનસિક રીતે તૈયાર રહેશો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ધંધામાં લાભદાયક સમજૂતી લઈને આવી શકે છે. નવા કરારો થશે જે આર્થિક રીતે ફાયદાકારક સાબિત થશે. તમારા અનુભવનો લાભ લો અને ભૂતકાળની શીખને વર્તમાનમાં લાગુ પાડો. દાંપત્ય જીવનનું મધુર બનશે અને જીવનસાથી સાથેના સંબંધોમાં વધુ નિકટતા આવશે. ખાવા પીવામાં સંયમ રાખવો અત્યંત જરૂરી છે, નહીં તો પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ શાંતિથી પસાર થશે. તમે માનસિક શાંતિ અનુભવશો અને દિવસ દરમિયાન કોઈ મોટી સમસ્યાનો સામનો નહીં કરવો પડે. મનોરંજન માટે સમય કાઢશો, જે તમને તાજગી આપશે અને તણાવ દૂર કરશે. વિદ્યાર્થીઓ માટે અનુકૂળ સમય છે. તેમના અભ્યાસમાં સફળતા મળશે, નવા સંબંધોમાં વિશ્વાસ વધશે અને તમારી સામાજિક પ્રતિષ્ઠામાં પણ વધારો થઈ શકે છે. પ્રિય દર્શકો, આશા છે કે આજનું દૈનિક રાશિફળ આપને આપના દિવસનું આયોજન કરવામાં મદદરૂપ થશે. ફરી મળીશું આવતીકાલે નવા રાશિફળ સાથે. ત્યાં સુધી રજા લઈએ. દિવસ આપનો શુભ રહે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને BhaviDarshan યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.